સરસ મૂકી. કોણે મૂકી દીધી દીદી?
17 હાથ દોર્યા.
17 રૂપિયા લીધા એટલે મફત મુકાય જ મહેંદી કહી દે.
હું દોયરા છે?
17 હાથ.
હા.
17 હાથ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, શુભ સવાર. જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, ચા પાણી પી લીધા છે. અને આજે છે ને ભયુભાઈની થોડીક તકલીફ છે, કારણ કે એને આખી રાત તાવ આવ્યો છે, શરદી ઉધરસ થઈ ગયા છે ને પપ્પા અત્યારે ગામમાં ડૉક્ટર છે ને લઈ ગયા છે. તો હવે દવા લઈને આવે. પાછી તકલીફ એ છે, દવા પીતો નથી. દવા હવે પી જાય તો સારું થઈ જાય, કારણ કે આખી રાત તાવ આવ્યો હતો અને ન કરે એ બહુ અળવિતરો છે. અને જો અત્યારે મજા ન હોય તો મને બહુ હેરાન કરે. તો હાલો, આપણે અત્યારમાં કામ છે અને એના પપ્પા હજી આવ્યા નથી, લઈ ગયા છે ગામમાં, એટલે હમણાં આવે એટલે જોઈ લેવે. હાલો, દવા શું છે ઈ. જો અત્યારમાં છે ને અમારા ભયુની જો દવા લઈ આવ્યા છે. જો આ 3 બોટલ આવી છે. અને અમારા ભયુભાઈ દવા પીવાના બહુ જોર છે, ખબર પડી ગઈ છે ને તો જોવું આમ રોવાનું ચાલુ કર્યું છે. અમારા ભયુભાઈ દવા પીતા નથી અને એને બીમાર પડે ને તો એ જ ઉપાધિ ઉપડે, કારણ કે એ દવા તો હસોડો ન પીએ અને પીવડાવી ની તો બહુ માથાકૂટ.
ડાયો છે અમાર છોકરો. દવા પી લે ને, દવા પી લે ને, એવું દવા પી લે મારો છોકરો.
હાલો આપણે એને હવે દવા પીવડાવી દઈએ તો થોડુંક સારું થઈ જાય. હેલો મિત્રો, જો આપણે થઈ ગયા બપોર, 12 વાગી ગયા અને રોટલી બનાવી નાખી ને ભયું અને કાકી લઈ ગયા છે, કારણ કે ઘેરે હતો ને તો રોયા કરતો હતો મારી પાસે કે આખો મજા નથી ને તો જાતો નહોતો, તો એ ઘડીક લઈ ગયા છે ફોલ આવી. તો મેં કીધું હું રોટલી બનાવી નાખું, મજા ન હોય ને એટલે હેરાન કરે વધારે. તો હાલો આપણે રોટલી બનાવી નાખી. હેલો મિત્રો, જો આપણે બેસી ગયા છીએ જમવા, વાગી ગયા છે 12:30 અને જમવામાં તો ભીંડાનું શાક અને પાપડ, રોટલી, છાશ. આ જેનુબેન જો, જેનુબેનને આજ ભયું મજા નથી ને તો કાંઈ ટાઈમ નથી નવડાવવાનો, નહીં તો રવિવાર હોય ને ત્યારે માથું ધોવાઈ જાય ને નવડાવાઈ જાય. કેમ રિહાણી?
તમે મને ખીજાણા લે.
જેનુબેનને એવું હાલે છે. તો હાલો ખાઈ લેવી આપણે. આપણે કોઈને ઉઠી ગયા, ભયુને થોડું સારું છે, જો રમે છે જીનું આરે. એને હેરાન કર મને લે. હાલો મિત્રો, જો આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ભયુએ નાહી લીધું છે. તો જો અહીંયા રમે છે ભયુને.
હલો, સાયકલ લગાવી છે.
જેનુબેન એમ કરે છે. હાલો, આપણે થોડું કામ છે એ પતાવી દઈએ. જો આપણે રસોઈ બનાવીને બેસી ગયા છીએ અને આ જેનું બેન જો ભયું તો રોતો હતો ને પપ્પા બારે લઈ ગયા છે અને મજા નથી ને તો આ સવારનો હેરાન કરે છે.
ગાડી હીરો હોન્ડા ખોજેલા, જબ સે ચડલ બા જવાની તબ સે ગુંડા ખોજેલા. આમ ઘૂમે ખાतिर ગાડી હીરો હોન્ડા ખોજેલા.
આમાં જેનુબેન કાક કરે છે.
રાજા એ
હા, તો કર આગળ કર. ઘૂમે ખાतिर હા, પણ ગાવ તો ખરી.
ગાવ તો ખરી તો.
ઘૂમે ખાतिर ગાડી હીરો હોન્ડા ખોજેલા, એ ઘૂમે ખાतिर ગાડી હીરો હોન્ડા ખોજેલા, જબ સે ચડલ બા જવાની મુજે ગુંડા ખોજેલા. હવે કર તો તું ઓલું ગીત ગાતો તું, લે ફર ફૂદડી.
જેનુબેન જો આવડે આવું આવડે છે.
યે ફરે રે ફૂદડી ફરી એને ફૂદડી, યે ફરે રે ફૂદડી ફરી એને ફૂદડી, ઓ મારી વાલી રે, ભાઈબંધો મારા તારે કસમ ખવડાવે, ભાઈબંધો મારા તારે કસમ ખવડાવે, કસમ મખ્યામાં જોઈ આવો ઘરવાળે.
મિત્રો, જો આપણે જમીન નવરા થઈ ગયા હતા અને ભયુને મજા નથી, દવા પીવડાવી ને ભૂતો છે અને હુવડાવી દીધો, રોતો હતો ને તો આજ વિડીયો એટલો બધો શૂટ નથી થયો. તો હવે શું કરું, પપ્પા ભૂલી ગયો છે. તો હાલો, પપ્પા ક્યાં ગયા છે આપણે જરાક જોઈ લઈએ. હાલો મિત્રો, જો આપણે છે ને અહીંયા બાજુમાં બેસવા આવ્યા હતા,
હું બોલું બાબા, હું બોલું.
ચાલ બોલું, તું બોલો, જતીન કાકાને બોલવાનું.
કારણ કે આ ભયું હોઈ ગયો છે. તો આપણે આ બધા જો અહીંયા બધા બેઠા છે,
તો સાહેબ ને જવાય બે
આ હું
આ એ
જા.
મટકા દોરો, મટકા દોરો.
ને આ કાકી ને આ બે. તો અમારે તો જો લગ્ન તો દરરોજ હોય જ, એટલે મહેંદી નાખવાનું ચાલુ જ હોય અમારે.
બે જા, કોઈ કઈ નહીં પૂછે, બે જા.
ઝીનુબેન ને એટલે બધી હરક પદુડિયું છે બે.
અરે લે, ખુરશી ભાઈ ગયા.
અને આપણે આ જતીનભાઈ ભણવા જાય છે. જતીન કેટલું ભણસ ભાઈ?
પૂછે જ ખાલી મામૂલી જોવાય.
આમ જવાબ ના ખાલી.
આઠમું છે.
મોઢું બાજુ રાખ.
કેટલા આઠમામાં કેટલા વિષય આવે છે?
જાન્યુઆરી ફેબ્રુઆરી બોલો તો, જાન્યુઆરી ફેબ્રુઆરી
હા,
હે, આઠમામાં કેટલા વિષય આવે છે? ક્યાં ક્યાં આવે છે?
સાહેબ ને ખબર હોય, કહી દે. જવાબ દેતા ન આવડે, કહી દે.
હે, ક્યાં ક્યાં વિષય આવે?
સાહેબ ને ખબર.
બોલતાય નથી આવડતું.
હું કહું એમ કહેતો જા તું, તારે કાંઈ ફી ન પડે. હું કહું ને જવાબ દે દે, કહી દે સાહેબ ને ખબર હોય.
આમ બસ એમ બેહી રામ તાર કોઈ મારે
બસ હું સાહેબ ને ખબર હોય.
સાહેબ.
એ તો એ પૂછે કે ગીતા આઠમાં કેટલા વિષય આવે? મેં કીધું કહી દેવાનું સાહેબ ને ખબર હોય. ઓલો છોકરો વિડીયો નથી કરતો, એ કઈક ચોપડા પલ્લી જાય, એ કે હવે શું કરવું?
સાહેબ ને માસ્ટર ને સાહેબ હોય તો ભણાવવાના, કાંઈ નહીં.
એ કે સાહેબ ને ભણાવો હોય તો ભણાવો, એ કે આપણે ક્યાં હશે કઈ એમ કહી દે સાહેબ.
અમે જગ્યા રાખો.
હું મારે વાર મહેંદી.
અમારે જેની બેને છે ને મહેંદી મૂકી છે. જેનું મહેંદી જવા દે તારી.
હું નહીં.
જો સરસ મૂકી. કોને મૂકી દીધી દીદી?
17 હાથ દોર્યા.
17 રૂપિયા લીધા એટલે મફત મુકાય જ મહેંદી કહી દે.
હું દોર્યા છે?
17 હાથ.
હા,
હાર્ડ.
17 8 છે. આ એકના ફાફા છે 17
17 8 દોર્યા છે. એટલે એ એમ કે છે એમાં જેનું બેન કે 17 દિલ દોર્યા છે એમ. દિલ ની હાર્ટ કે છે એમાં જેનું.
છે.
હાર્ટ જ કહેવાય ને, કઈ ખબર નથી મને તો.
અંગ્રેજી કદી
હે જેનું બે કહેવાય છે.
બે કહેવાય.
આ અમારા બેન બાજુ ને અત્યારે અહીં બે ગયા છે એને ફૂઈપા.
તો મોઢામાં તાંગળી નાખમાં.
હજુ તને જેનિફર કોણે રાખ્યું?
હે જેનું અહીંયા કંઈક લખ્યું છે ને, શું લખ્યું છે?
તમે જેનિફર માં
જેનિફર.
એના હાથમાં જેનિફર લખેલું છે.
કોનું નામ છે જેની? તારું નામ તો જીનું છે.
કોણે લખી દીધું બેન હાથમાં હાથ નામ?
બેન.
બેને લખી દીધું છે. ઠીક છે ને, તને કઈ એવું હાથમાં નથી લખી દેતા ને કોઈ?
આપણા હાથમાં કઈ ન હોય.
ઠીક. નિમિષભાઈ, તમારા હાથમાં નથી ને કઈ કે દિલ બિલ દોરેલું, તીર બીર મારેલા?
સિમર સ્વેટીસ.
એ મોઢો હોય, હાથમાં ન હોય.
માર મોઢે.
જેનિફર તમે રાખ્યું છે ને નામ?
મેં જીનું રાખ્યું હતું.
મેકુક નો મેકુ એમ થાય, મેકુક નો મેકુ.
તમે
મેં તો જીનું જ રાખ્યું હતું.
મેં કીધા
હું મૂકી દઉં, હું મૂકી
મસ્ત.
તો કોને મારું નામ રાખ્યું?
દઉં.
જો અમારા ભાઈ મહેંદી હોતે મૂકતા આવડે છે.
મને આવડે છે.
હાલો મૂકો, ચાલુ કરો.
એમ ના કોના એવું મેકી લે.
જેનિફર મારું છોકરું.
લોંદો કરી મૂકી દો, લોંદો મૂકી દો.
મને તો જેનું રાખ્યું.
ના, હું લખી દઉં.
જેનિફર ને જીનું બે મેં રાખ્યું.
ના, હું લખી દઉં.
ના માનત હો.
મસ્ત મહેંદી લખી દઉં લાય.
ભયું નામ કોણે રાખ્યું?
જો અમારા અહીંયા મહેંદીના કારીગરો જો આવ્યા છે, કોઈને લગ્નમાં કોઈને જરૂર હોય તો કહેજો.
ભયું કોણે રાખ્યું? ભયું મેં રાખ્યું.
મેં રાખ્યું છે.
ભયું તાર મમ્મીએ રાખ્યું.
હલે માય
તે રાખ્યું રાજ રત્ન.
મેં રાખ્યું.
મેં રાખ્યું એલિયન.
પોપટ દોર દે, પોપટ
મેં રાખ્યું છે બે નામ મેં રાખ્યું છે.
ટકી.
મમ્મી, આ તો ટોકી લાગો.
કીડી.
ટકી.
એમ.
હાલો મિત્રો, જો આપણે વાગી ગયા છે 10. આપણે વાગી ગયા છે 10 અને ભયું હુઈ ગયો છે. સવારની મજા નહોતી એટલે દવા પીવડાવી તો ત્યાંનો રો રો કરતો હતો તો એ હુઈ ગયો છે. સવારની મજા નથી ને એને હેરાન કરતો હતો ને. આપણે જો જેનુબેન અહીંયા દૂધ પી છે ને આપણે ભયું હુઈ ગયો છે. હાલો હવે આપણે હુઈ જઈએ, સવારે ટિફિન કરવાનું હોય, વહેલું ઉઠવાનું હોય. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.